નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ છના પ્રકરણ નંબર બે આદિમાનવથી સ્થાયી જીવનની સફરના કેટલાક મોસ્ટ આઈએમપી એમસીક્યુ અને વન લાઇનર પ્રશ્નોની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે એમસીક્યુ જોઈએ. એક, આદિમાનવનું જીવન કેવું હતું? ઓપ્શન એ ભટકતું જીવન, બી સ્થાયી જીવન, સી નગર વસાહતનું જીવન, ડી ગ્રામીણ વસાહતનું જીવન. સાચો જવાબ છે ઓપ્શન એ ભટકતું જીવન. પ્રશ્ન નંબર બે, આદિમાનવો શિકાર કરવા માટે કયા સાધનોનો ઉપયોગ કરતા નહોતા? ઓપ્શન એ બંદૂક, બી પથ્થરના હથિયારો, સી હાડકાના હથિયારો કે ડી લાકડાના હથિયારો. સાચો જવાબ આવે ઓપ્શન બી પથ્થરના હથિયારો. ત્રણ, ભીમબેટકા કયા રાજ્યમાં આવેલું છે? Option A Madhya Pradesh, B Gujarat, C Bihar, D Uttar Pradesh. જવાબ આવે ઓપ્શન એ મધ્યપ્રદેશ. નંબર ચાર, સ્થાયી જીવનથી આદિમાનવે કેવી પ્રવૃત્તિઓ શરૂ કરી નહોતી? ઓપ્શન એ કૃષિ, બી પશુપાલન, સી અનાજ સંગ્રહ કે ડી ઉદ્યોગ. સાચો જવાબ છે ઓપ્શન એ કૃષિ. પાંચ, નીચે પૈકી કયું સ્થળ પાષાણકાલીન માનવ વસાહતનું નથી? Option A Bhimbetka, option B Ujjain, C Inamgaon કે ડી મહાગઢા. સાચો જવાબ છે ઓપ્શન બી ઉજ્જૈન. નંબર છ, ભારતમાંથી મળી આવેલ પ્રાચીન ગુફાઓ સંબંધિત નીચે પૈકી કયું વિધાન યોગ્ય નથી? ઓપ્શન એ ગુફા એ આદિમાનવના રહેઠાણ માટેનું સ્થળ હતું. ઓપ્શન બી આદિમાનવોએ ગુફાઓમાં ભીંતચિત્રો દોર્યા હતા. ઓપ્શન સી આદિમાનવ ગુફાઓમાં રહી લોખંડના ઓજારો બનાવતો હતો કે ઓપ્શન ડી કુર્નૂલની ગુફામાંથી રાખના અવશેષો મળ્યા હતા. તો સાચો જવાબ છે ઓપ્શન સી આદિમાનવ ગુફાઓમાં રહી લોખંડના ઓજારો બનાવતો હતો. સાત નંબર, નીચે આપેલ કઈ જોડ સાચી છે? ઓપ્શન એ મહાગઢા ચોખા, ઓપ્શન બી બુર્જહોમ મસૂર, સી મહેરગઢ ઘઉં કે ડી આપેલ ત્રણેય. સાચો જવાબ છે ઓપ્શન ડી આપેલ ત્રણેય.
તો મિત્રો, હવે આગળ આપણે વન લાઇનર પ્રશ્નોની ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર એક, આદિમાનવો શિકાર કરવા માટે કયા સાધનોનો ઉપયોગ કરતા હતા? પથ્થરના હથિયારો. પ્રશ્ન નંબર બે, ભીમબેટકા કયા રાજ્યમાં આવેલું છે? જવાબ છે ભીમબેટકા મધ્યપ્રદેશમાં આવેલું છે. ત્રણ, આદિમાનવનું જીવન કેવું હતું? તો આદિમાનવનું જીવન ભટકતું જીવન હતું. પ્રશ્ન નંબર ચાર, સ્થાયી જીવનથી આદિમાનવે કેવી પ્રવૃત્તિઓ શરૂ કરી? તો કૃષિની. પ્રશ્ન નંબર પાંચ, ભટકતું જીવન જીવતા આદિમાનવની અવસ્થાને શું કહેવામાં આવતું હતું? તો હન્ટર એન્ડ ગેધર. પ્રશ્ન નંબર છ, પુરાતન સ્થળ હેમરગઢ ક્યાં આવેલ છે? તો પાકિસ્તાન. પ્રશ્ન નંબર સાત, કઈ જગ્યાએ મૃતકોની સાથે સામાન અને બકરીને પણ દફનાવવામાં આવ્યું હતું? તો મહેરગઢ, જે હાલ પાકિસ્તાનમાં આવેલ છે. પ્રશ્ન નંબર આઠ, સૌથી પહેલાં ઘઉં, જવ ઉગાડવાનું અને ઘેટા બકરા પાળવાનું શરૂ થયું હશે એવું સંભવત સ્થળ કયું માનવામાં આવે છે? તો મેહરગઢ. પ્રશ્ન નંબર નવ, પુરાતન સ્થળ મહાગઢ ક્યાં આવેલું છે? તો ઉત્તર પ્રદેશમાં આવેલ છે. પ્રશ્ન નંબર દસ, પુરાતન સ્થળ બુર્જહોમ ક્યાં આવેલું છે? તો કાશ્મીર. પ્રશ્ન નંબર અગિયાર, પુરાતન સ્થળ ચિરાદ ક્યાં આવેલું છે? તો બિહારમાં આવેલ છે. પ્રશ્ન નંબર બાર, પુરાતન સ્થળ હુલ્લર ક્યાં આવેલું છે? તો આંધ્રપ્રદેશમાં. પ્રશ્ન નંબર તેર, માનવ વસવાટની શરૂઆત આશરે કેટલા વર્ષ પહેલાં થયેલ માનવામાં આવે છે? તો બાર બાર હજાર વર્ષ પહેલાં. પ્રશ્ન નંબર ચૌદ, માનવ દ્વારા પસંદ કરવામાં આવેલા સૌપ્રથમ પાકો કયા માનવામાં આવે છે? તો ઘઉં અને જવ. પ્રશ્ન નંબર પંદર, માનવ દ્વારા પસંદ કરવામાં આવેલા કયા પ્રાણીને પાલતુ બનાવવાનું માનવામાં આવે છે? તો કૂતરો. મિત્રો, આગળ આપણે મહત્ત્વના પુરાતન સ્થળો અને તેના અવશેષો વિશેની વાત કરીએ તો જોઈએ મેહરગઢ, જે હાલનું પાકિસ્તાન, જ્યાં ઘઉં, જવ, ગાય, બકરી અને ઘેટા જેવા અવશેષો પ્રાપ્ત થયા હતા. બીજું જોઈએ મહાગઢા, જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે, ત્યાં ઘેટા બકરા, ચોખા, પથ્થરના ઓજાર જેવા અવશેષો મળી આવ્યા હતા.
કોલડી હવા એ ઉત્તર પ્રદેશમાં આવેલ છે, જ્યાં ચોખા અને પ્રાણીઓના હાડકાં મળી આવ્યા હતા. લાંઘણજ જે ગુજરાતમાં આવેલ છે, ત્યાં માનવ વસાહત અને ગેંડાના અવશેષો મળી આવ્યા હતા. બુર્જહોમ ગુફક્રાલ જે કાશ્મીરમાં આવેલું છે, જ્યાં ઘઉં, ગાય, ભેંસ, બકરી, ઘેટા અને કૂતરાના અવશેષો પ્રાપ્ત થયા હતા. આગળ છે ચિરાંદ જે બિહારમાં આવેલું છે, જ્યાં ઘઉં, જવ, ચણા, બળદ અને ભેંસના અવશેષો પ્રાપ્ત થયા હતા. આગળ છે હલ્લુર જે કર્ણાટકમાં આવેલું છે, ત્યાં જાર, બાજરો, ગાય, ઘેટા અને બકરી જેવા અવશેષો આપણને પ્રાપ્ત થયા હતા. આગળ છે ઇનામગામ જે મહારાષ્ટ્રમાં આવેલું છે, ત્યાં બાળકોના મૃતદેહોના અવશેષો, ગોળાકાર ઘરો, પશુપાલન, બાજરી, જવ જેવા અવશેષો આપણને પ્રાપ્ત થયા હતા. Thank you.